દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા ખરીફ, રવિ અને ઉનાળુ ઋતુમાં વિપરીત હવામાનની પરિસ્થિતિ અને કુદરતી આપત્તિઓ, જેમાં દુષ્કાળ, ભારે વરસાદ, પૂર, કમોસમી વરસાદ, વાવાઝોડા વગેરેના સમયે ખેતરમાં ઊભા પાકમાં નુકસાનના આંકલન માટે સર્વે કરવાનો થાય છે. જે તે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેયર દ્વારા જે તે ખેડૂતોના પાક નુકસાન માટે સર્વે કરવામાં આવશે. ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌ પોતાના ખેતરનો ફોટો ઓનલાઈન અપલોડ કરી શકો છો અને પાક નુકસાન સહાય પોતે જાતે જ મેળવી શકો છો. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે પોતાના નુકસાનગ્રસ્ત પાકનો ફોટો ઓનલાઈન કેવી રીતે અપલોડ કરવો અને સહાય કેવી રીતે મેળવવી, એના વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ખેડૂતોને પોતાના ખેતર પર ઊભા પાકમાં કે કાપણી થયેલ પાકમાં નુકસાની માટે ઓફિશિયલ એક એપ જાહેર કરવામાં આવેલ છે. કૃષિ પ્રગતિ નામની એપ ઉપર આપ સૌ ફોટા ઓનલાઈન અપલોડ કરીને પાક નુકસાન સહાય માટે ફોટા મોકલી શકો છો અને સહાય મેળવી શકો છો. ખેડૂતો માટે કૃષિ પ્રગતિ એપ્લિકેશન દ્વારા પાક નુકસાનનું મૂલ્યાંકન અને પાક નુકસાનની સર્વે કેવી રીતે કરવો એના વિશે આપણે માહિતી મેળવીએ તો દર્શક મિત્રો, આપ સૌએ પ્લે સ્ટોરમાં ઓનલાઈન કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન સર્ચ કરીને આપ સૌએ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી તમારે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે આપ સૌએ જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત નોંધણી કરેલ હતી, એમાં જે મોબાઈલ નંબરથી આપ સૌએ લોગિન કરેલ હતું એ મોબાઈલ નંબરથી આપ સૌએ એપ્લિકેશન ખુલે ત્યારબાદ એ મોબાઈલ નંબર લખીને ઓટીપી મેળવીને લોગિન કરવાનું રહેશે. લોગિન થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, કૃષિ પ્રગતિ એપમાં ફાર્મર રજિસ્ટ્રી એટલે ખેડૂત નોંધણીની વિગત આપ સૌની અહીં આગળ નીચે આપ સૌને જોવા મળશે, જેમાં ઉપર લખેલું છે પાક નુકસાન, એના ઉપર આપ સૌએ ક્લિક કરવાનું રહેશે. પાક નુકસાન ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ આપ સૌએ ખેડૂત નોંધણીમાં જે તે સર્વે નંબર એડ કર્યા હશે, આપના નામે જેટલા સર્વે નંબર હશે આપ સૌ અહીં આગળ જોઈ શકશો. નુકસાની થયેલ ખેતરનો સર્વે કરવા માટે જે તે સર્વે નંબરની બાજુમાં લાલ કલરમાં જણાવેલ મૂલ્યાંકન શરૂ કરો તેના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કર્યા બાદ દર્શક મિત્રો, ખેતરનો સર્વે નંબર અને સીમાની ચકાસણી, જેમાં સર્વે નંબર પસંદ કર્યા પછી તે સર્વે નંબરની ખેતરની સીમા જોવા મળશે, જે તમારે ચકાસણી કરી આગળ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આગળ દર્શક મિત્રો, નીચે આપ સૌ જોઈ શકશો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અને ખરીફ સિઝનમાં ખેતરની સીમા તમે સર્વે નંબર આપ સૌને નકશામાં આ રીતે જોવા મળશે અને ખેતરનો સર્વે નંબર નીચે અહીંયા આગળ આપ સૌને જોવા મળશે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે આગળ ઉપર ક્લિક કરવું. આગળ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીં આગળ આપ સૌને નુકસાનનો પ્રકાર પસંદ કરવો, જેમાં જે તે ખેતરનો સર્વે કરવા માટે તમારે તેની સો મીટરની હદમાં રહેવું જરૂરી છે. એટલે કે દર્શક મિત્રો, આપ સૌનો ખેતરમાં જે સર્વે નંબર છે એ સર્વે નંબરની અંદર આપ સૌએ વચ્ચે ઊભા રહેવાનું છે. સો મીટરની અંદર આપ સૌએ ઊભા રહેવાનું રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, જે તે સર્વે નંબર લખેલો આવશે એનો કુલ વિસ્તાર આવશે અને નુકસાનનો પ્રકાર, જેના દ્વારા નુકસાન થયું હોય તેનો પ્રકાર આપ સૌએ પસંદ કરવાનો રહેશે, જેમાં ભારે વરસાદ કે પૂર આવેલ હોય, વાદળ ફાટવું, વાવાઝોડું, દુષ્કાળ કે જેના કારણે આપને પાકને નુકસાન થયેલ હોય, પાક નુકસાન એ આપ સૌએ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉમેરવાનો રહેશે. તમારા ખેતર પર જે પાકમાં નુકસાન થયેલ હોય, અસરગ્રસ્ત પાક હોય, એની વિગતો આપ સૌએ અહીંયા આગળ ઉમેરવાની રહેશે. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરવું. આગળ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉમેર ઉપર ક્લિક કર્યા પછી નીચે દર્શાવેલ પ્રમાણે તમારે વાવણી લાયક વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર અને તેનો ફોટો લેવાનો રહેશે. જેમાં દર્શક મિત્રો, આપ સૌ ઉપર જોઈ શકશો અસરગ્રસ્ત પાકનું નામ, જેમાં નુકસાન થયેલ પાક આપ સૌએ ઉમેરવાનો રહેશે. ત્યારબાદ નીચે વાવણી પાક વિસ્તાર, એટલે કે વાવણી લાયક વિસ્તાર તમારા ખેતરનો જે હોય એ આપ સૌ અહીં આગળ નીચેના ખાનામાં લખવાનો રહેશે. ત્યારબાદ જો આખા ખેતરમાં નુકસાન થયેલ હોય તો સમગ્ર ઉપર ક્લિક કરો અને આંશિક નુકસાન, એટલે કે જો પાકનું નુકસાન ખેતરના અમુક ભાગોમાં થયું હોય તો આપ સૌએ આંશિક ઉપર પસંદ કરવું. ત્યારબાદ નીચે ફોટો પાડો એના ઉપર ક્લિક કરવું. અહીંયા દર્શક મિત્રો, તમારે બે ફોટા લેવાના છે, જેમાં પ્રથમ ફોટામાં સંપૂર્ણ ખેતર દેખાય એ રીતે આપ સૌએ ફોટો લેવાનો રહેશે અને બીજો ફોટો જેમાં ખેતરમાં અસરગ્રસ્ત થયેલ, એટલે કે પાકમાં જે નુકસાન થયેલ વિસ્તાર હોય, અસરગ્રસ્ત થયેલ પાક અને વિસ્તાર દેખાય તે રીતે બીજો ફોટો લેવાનો રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, ઉપરની તમામ વિગતો સૂચના અનુસાર ભરી આગળ ઉપર ક્લિક કરવું. આગળ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ જો એક સર્વે નંબરમાં એક કરતાં વધુ પાક હોય તો તેની વિગત ઉમેરવા માટે આપ સૌએ નીચે ફરીથી અસરગ્રસ્ત પાક ઉમેરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સર્વે નંબરમાં પાકની વિગતો ઉમેરી આગળ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, દાખલ કરેલી માહિતીની ચકાસણી, એટલે કે આપ સૌએ જે માહિતી દાખલ કરેલી છે એની ચકાસણી આપ સૌએ કરવાની રહેશે. અહીંયા આગળ અસરગ્રસ્ત પાક, વાવણીનો વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર, ફોટા જેવી માહિતી ચકાસણી કરી આપ સૌએ ટીકમાર્ક પસંદ કરવાનું રહેશે.
માહિતીની ચકાસણી કર્યા બાદ સાચવો ઉપર ક્લિક કરવું. આટલું કરશો દર્શક મિત્રો એટલે તમારી માહિતી સેવ થઈ ગઈ છે અને ફોટા આપ સૌએ જે અપલોડ કર્યા છે એ ઉપરના લેવલે મોકલી આપવામાં આવશે. દર્શક મિત્રો, વધુ માહિતી માટે આપ સૌ કૃષિ પ્રગતિ ટીમનો આ મુજબ નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ પોતાના ખેતરમાં અસરગ્રસ્ત પાકની વિગતો ઉમેરી શકો છો, ફોટા પાડીને ઓનલાઈન અપલોડ કરી શકો છો અને તમારા ખેતરનો સર્વે કરવામાં આવશે અને અસરગ્રસ્ત વિસ્તાર માટે આપ સૌને પાક નુકસાન સહાય આપવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ પાક નુકસાન સહાય માટે આ રીતે લાભ મેળવી શકે છે. આભાર.